Jamnagar road Reliance. નમસ્કાર મિત્રો, આપણા નવા વિડીયોમાં સ્વાગત છે. આપણે દ્વારકા પદયાત્રાનો આઠમો દિવસ આપણે હેડ્યા છે. જો બોલો, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે જામનગરમાં આવ્યા છે. ઓય બાયપાસ ચોકડી પર આવ્યા છે. હવે બાયપાસ કરવાનું છે. હવે આખું સર્કલ જો આવે બાયપાસ આજે બજારમાં થાય. બોલો દ્વારકાધીશ કી જય.
બોલો દ્વારકાધીશની
જય.
અમારી મોજ છે.
ચલો મિત્રો, કેમ્પ આવ્યો છે. આપણે થોડો વાર. મિત્રો, કેમ્પ પર તો વહેલા વહેલા આવ્યા છે. તરબૂચ કાપેલો આ બધા ખોય છે, મોજ મોજ કરી રહ્યા છે. જો તમે જોઈ શકો છો, જો ભારી ઓર માસ્તર સાહેબ ઓર મજા માણી રહ્યા છે મિત્રો. ઓર કેમ્પમાં મોજ છે. જો ખાલી તમે જોઈ શકો છો, કેમ્પમાં આ ટાઈપની પબ્લિક છે. વહેલી વહેલી તરબૂચ ખાય છે. હવે હેડવાની શરૂઆત કરી મિત્રો આપણે. ચલો મિત્રો, હવે જામનગરનો પુલ આપણે આ ચડવાનો છે. જો પુલ લંબો. આ બારીને શું કર્યું તું?
આ બાપે ગોલડો છોડી એટલે એને કોબેલ વિહરાઈ ગઈ.
બાજુ કર્યું.
ગોલડો છોડી એના બદલે એને કોબેલ વિહરાઈ ગઈ, એટલે એને 2 કિલોમીટર આગળ પાછળ જવું પડ્યું. અને આખું ભૂલ થઈ ગઈ. બાપાને ભગવાન આવી ગયા એમ.
હવે કે કેમ કરજો.
તમે જો ભૂલ ના ભોગવાય તો ફોન
આપણે જામનગરમાં એન્ટ્રી કરી છે અને આ ભાજે તો વટ પાડી દીધો આજે. જામનગરનો ઢાળ પાછો ઉતારવાની શરૂઆત કરી. ઓર આ છે જો મિત્રો સિટી, જો બિલ્ડિંગો.
ચલો મિત્રો, કેમ્પ આવ્યો છે, મશીન કરાવ્યું બધા એ આપણે કરે છું, પણ બીજા કરાવે તો બતાવો. હા, જો મિત્રો, જામનગરનો પુલ. ચલો મિત્રો, આપણે હવે વળવાનો આવ્યો છે, એટલે એરપોર્ટ વાળો રોડ પકડવાનો હતી, એટલે સીધા એરપોર્ટ પકડીએ. આ રહ્યું લગભગ, પણ સીધું પડે, આ રે સીધું પડતું. હા, જો મિત્રો, આપણે બોર્ડ મારેલું છે દ્વારકા જવા માટે રસ્તો, એટલે સીધા હેડીએ વખત. મિત્રો, આપણે જામનગરમાં પુલ રોંડી છીએ. જો આ છે પુલ, લગભગ 3 વર્ષથી તો અહીંયા પોલિસનમાં છે, હજી કામ ચાલુ છે. પબ્લિક હેડે છે, તમને બતાવું. જો આ પબ્લિક હેડે બધી ના છે પુલ. તો મોરે તો આ ટાઈપનું છે. ચલો મિત્રો, સર્કલ આવ્યું છે, સર્કલ પાર કરી છે, બાદ છે પાછું એરો મારેલો છે. જો ખાલી દ્વારકાધીશ જવા માટે આ છે રસ્તો. ચલો મિત્રો, જામનગર સર્કલ આવ્યું છે અને આપણે સર્કલ પાર કરી દઈએ. ઓય જલ્દી આવો આપણે. ચલો મિત્રો, આપણે હવે એરપોર્ટ વાળો રોડ પકડ્યો છે જામનગરથી. ટૂંક સમયમાં આપણે એરપોર્ટના પહોંચી દો. જો ખાલી પબ્લિક રહે, તમે જોઈ શકો છો.
ભાઈ તો છૂટા હોય પણ વ્યવસ્થિત હવે આરામ આરામ.
મિત્રો, જો જામનગરનું ફૂલ પબ્લિક ઉતરે છે બધું. ચલો મિત્રો, ભાઈઓ પાણી લઈને આવ્યા છે, આપણે પાણી પી લઈએ. જો પાણીની સેવા છે વકન તો. અને વકન મિત્રો, જો રાહડા રમાય, ડીજે પર રાહડા રમાય છે. જો કેટલા મસ્ત રાહડા રમાય છે, તમે જોઈ શકો છો. લાકડીયા વાળા ભાઈઓ ઉભા રહ્યા છે. વકન આઈસરમાં ડીજે છે મિત્રો.
ચલો મિત્રો, જામનગર દ્વારકા બાયપાસ આવ્યો, બાયપાસ આવ્યો. આપણે પાછો આગળ પકડ્યો. આ બાજુ મિત્રો એરપોર્ટ. જો મિત્રો, તમે જોઈ શકો છો આ કેમ્પ કનો છે. જો ખાલી જય સ્ટાર મિત્ર મંડળ આપનું હાર્દિક સ્વાગત કરે છે મિત્રો. જેલનો કેમ્પ છે મિત્રો. ચલો મિત્રો, અમે આપણા કેમ્પમાં જઈએ. આપણા કેમ્પમાં થોડો આરામ કરી દઈએ. જય સ્ટાફ મિત્ર મંડળ. જો મિત્રો, ભગવાનની મૂર્તિ, કૃષ્ણ ભગવાન. મિત્રો, આપણે જામનગર કેમ્પ આવે છે, કેમ્પમાં આરામ કરીએ છીએ. અને આ છે મિત્રો જેલરોનો કેમ્પ, એટલે બધા જેલરોએ લગભગ બનાવેલો છે. અને મિત્રો, આપણે આ જામનગર દ્વારકા બાયપાસ છે, ઈકાનો છે કેમ્પ આવ્યો. જય રણછોડ. જો મિત્રો, ડીજે વાળા ડીજેની મોજ કરી રહ્યા છે. આ ખાલી ડાન્સ વાળા છે બધા હો પાછા. આ ડાન્સ વાળા, સેવા વાળા નથી. મિત્રો, આપણે કેમ્પમાં બેઠા હતા અને પાછા આવી રહ્યા છે. રિલાયન્સ રોડ પકડ્યો છે, ખંભાળિયા રિલાયન્સ જામનગર રોડ. ચલો, હવે કેટલા બપોર થાય છે આપણે જોઈએ. જામનગર જિલ્લા પોલીસનો કેમ્પ છે. ચલો મિત્રો, નાઘેડી આવી. પબ્લિક તો અઘરાય ખાલી. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. જો મિત્રો, કેમ્પ આવ્યો છે. કેમ્પમાં તો મોજ માની રહ્યા છે બધા. જો સેવા કરવાવાળા ભાઈઓ ઊભા રહ્યા છે. જો ખાલી. જય દ્વારકાધીશ.
જો મિત્રો, કેમ્પ આવ્યો, જય દ્વારકાધીશ રામ ભરોસે કેમ્પ. તમે જોઈ શકો છો. જો મિત્રો, રામ ભરોસે કેમ્પ આવ્યા છે અને કેમ્પમાં તો બધા ભાઈઓ નાચી રહ્યા છે, ડાન્સ કરી રહ્યા છે. ઓર દો આ દો કેમ્પ આવ્યો. ચલો મિત્રો, તરબૂચ તો આવી ગયું છે હાથમાં, પણ કેટલું ખાવું. જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ. ચલો મિત્રો, બંગલો આવ્યો છે, મંડપ થોડો બધેલો છે, આપણે આરામ કરીએ છીએ મસ્ત. પબ્લિક ખાલી ગરમીમાં તો તમે જોઈ શકો છો. અને આપણે તો ઊંઘ જ હતા મસ્ત પહેલા. ચલો મિત્રો, આપણે આરામ કરતા હતા, અમે આપણે કર્યા છીએ.
ચલો મિત્રો, હોય તો પાછા કેમ્પ વાળા આવી ગયા, લાઈવ ડીજે વાળા. ડાન્સ ચાલુ છે હોય તો જુઓ, હોય ડાન્સ ચાલુ છે. ઠંડા પાણી પાતા હોય કણ તો ખાલી તમે ડાન્સ જોઈ શકો છો. રાહડા ડાન્સ નહીં, રાહડા રમતો છું. ચલો મિત્રો, આપણે કેમ્પ આવ્યો છે, તમને બતાવું કેમ્પ. ચલો મિત્રો, ટોલ ટેક્સ આવ્યું. કેમ્પ નતો, ટોલ ટેક્સ હતું, કારણ કે આને ભૂલી ગયો તો. જો મિત્રો, તમે જોઈ શકો છો, તો આ છે પવન ચક્કીનું ભૂંગળું, જે વચ્ચે ઊભું કરેલું હોય છે, ઊભું કરેલું એ ભૂંગળું છે. જય દ્વારકાધીશ. ચલો મિત્રો, બેડ આવ્યા છે આપણે. જો મિત્રો, સોમનાથ 221, દ્વારકા 109, પોરબંદર 92 ઓર પબ્લિક ખાલી જાય છે. ઓર બોલો દ્વારકાધીશ કી જય. Jamnagar road Reliance company. જો ભાઈ, ગીતો વાગે છે કેમ્પમાં અને હું વિડીયો શૂટિંગ કરું છું, તો કોપીરાઇટ કેમ્પ ક્લેમ્પ ના આ બાદ હતો, કેમ કે અમે તો શૂટિંગ કરી છે, ગીત વાગ્યું છે કેમ્પમાં. અરે, જગ્યા તો જોવો કે બરાબર.
હા હા, નહીં કર્યો. જો મિત્રો, ડીજે આવી છે અને ડીજે પર હોય તો રાહડા રમાય છે. જો ખાલી રાહડા રમાય તમે જોઈ શકો છો. આપણે તો રાહડા જોવા નહીં, આગળ હેડીએ. જય દ્વારકાધીશ. ચલો, જમવા માટે લાઈન થઈ જો ખાલી. ચલો મિત્રો, કેમ્પમાં અમે બધા જમવા બેઠા છીએ. હવે તો બેહારીને જમાડું છો પાછા. રિલાયન્સનો કેમ્પ સારો. જો બધા પબ્લિક બેસી બેસી. મિત્રો, આપણે હવે આરામ કરવાનો છે, આ જગ્યાએ ઊંઘી જવાનું છે, આટલી નાઇટ કરવાની. આટલા વિડીયો સમાપ્તિ કરીને નવા વિડીયો સાથે ફરી મળીશું. જય માતાજી, જય ગુરુદેવ, આવજો.